કેવા નખરા કરે અને કેમ લઈને આવ્યા છે કા?
ઓય બાપા, એ
પણ મને બીક લાગે તમારે.
બોલતી. ઓય બાપા.
હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં છે? તો મજામાં જ રહેવાનું. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. અને આજે છે ને મચ્છી આવી ગઈ છે, કેમ કે મસબો બહુ ને બહુ તોફાનમાં શાક લઈને આવ્યો છે ને હું તમને દેખાડવા જાઉં હું હું શાક આવ્યું છે. કેટલું બધું તોફાન હતું તો એ મસબો આવી ગયો. તો આપણે ઓલે ઘેરે જઈને પહેલાં તમને દેખાડીએ કેટલું શાક આવ્યું એ. અને ખાસ કરીને વિડીયો બનાવી રહેજો. વિડીયો ગમે તો એક લાઇક કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો આપણે જઈએ પહેલાં તો ઘેરે. તો અહીં શાક લઈને આવી ગયેલા છે. તો પાલવાન પાલવાન ચોખાવાનું કામકાજ બધું શરૂ છે. અહીંયા બરફ નાખવાનું શરૂ છે. અને સાહેબ જોવા આમ કંઈક જોખવાનું કામ કસર ફેંકતા પાલવા જો પાલવા આવી ગયેલા છે.
પાલવા છે લેવા હોય તો લઈ જાવ તો મોટા મોટા.
નાના મોટી અવકલ કરે છે બધા. અહીંયા છે પાપલેટ, પાપલેટ પછી ઓલી ખાગી છે અને પાલવા છે. ઓલામાં શું છે કંઈક છે ખરું છે. હું સાહેબ, તો ફેમિલી તમે જોઈ શકતા હશે અહીંયા જો સાહેબ બે પાલવા લઈને બી આવ્યા ને કેવી ડિઝાઇન બનાવે છે. જો આમ જો મોટા પાલવા છે કા ભરેલા છે ને સાહેબ?
ના રે, ખાલી હે.
તો ખાલી છે, ભરેલા જેવા છે પણ ખાલી છે.
ભરેલા દેવા છે પણ ખાલી હે, ઈંડા નથી એમ.
જો મોટા મોટા પાલવા આવે છે કા, બહુ મોટા મોટા આવે છે.
મને ગમે જા.
ક્યાં કેવા નખરા કરે અને કેમ લઈને આવ્યા છે કા? બહુ દરિયો તોફાન છે ને એ.
અરે આમ જો તમને દરિયાને દેખાડવાનું છે આજમાં જોરદાર મજા આવશે. મજા આવે ને તો આ
હમ સાહેબ છે ને પાલવા ખાવાનું છે, ખાવાનું છે હે લઈ ચાલો.
તમારા કામ નહીં, હરખું ન થાય,
પણ કાંડું કેમ વળી ગયેલું છે? હાવ કાળી કટકા થઈ ગયું.
એનાથી એવું ન થાય વ્યવસ્થિત. અને હાલો તો હવે છે કે ફટાફટ આપણે કાંઈક લેવાનું લઈ. બાકી તમને દરિયામાં મોજા બોજા છે એ તમને બતાવી દઉં. અને બનાવવાનું છે અમારે કાંઈક શાક, પણ હવે શું બનાવીએ કાંઈ નક્કી નથી કાંઈ.
આમ જો પાલવા કેવા છે આમ તો જોવા તમે પેલા, બહુ મસ્ત પાલવા હે, મોટા હે.
હે બહુ મસ્ત ને, જોરદાર જોરદાર. તો ફેમિલી આવી રીતના એનો કંઈક આખું બાઈકું મોઢું બોઢું આવે છે. જુઓ તમે, જો આવું મોઢું આવે છે. માછલા મારવાળા આવી જશે અને આવું કંઈક છે ભાઈ. હાલો ગાઈસ, મેચ
આને પૂછો તો એ ભાઈ દરિયામાં કેવું છે?
દરિયામાં તોફાન કેવું છે?
દરિયામાં બહુ તોફાન, એને કારણે ગોપનાથ મસબા મેં કે.
હા હા, ગોનંદ મેચ એવા. અને દરિયામાં હકીકતમાં તોફાન જ છે. આમ જુઓ, ઓય બાપા કેવા મોજા ભાંગતા હવે. આમ જુઓ જુઓ, હે કેટલા મોજા ભાંગે. પણ હું તમને છે ને બતાવી દરિયામાં જાવ ને એવા કે હે એ ભાઈ, દરિયામાં કેવી મજા આવી?
બીજા ખલાસીને પૂછો ને, બીજા ખલાસીને પૂછો તો દરિયામાં કેવું રહ્યું એમ?
મજા મજા.
મોજા બોજા
અમે ગયા નહોતા, અમે હુતા.
હે કઈ ઘટે જ નહીં ને?
કાંઈ ઘટે જ નહીં.
વાહ, બહુ મોટા ને એ વરસાદનું બળ છે એટલે ને એવું છે ભાઈ.
કેવા ગાળા બહુ મોટા એટલે એટલે
અને હું તમને છે ને દરિયામાં જાવ ને એવું અપડેટ આપો ને દરિયો ભરાઈ જાય છે ને તો મોજા દેખાડી દો. ઓલી ફેરી આપણે આના પહેલા રેડિયો મૂક્યો ને મોજા દેખાડી નાખ્યો, પણ હમણાં જ જઈ જુઓ. હાલો ભાઈ, તો તો પાયલવા ગોતે કાવડા હું ગોતોય લા બા
ભરેલો પાલવો ગોતી.
ભરેલો પાયલવો ભાઈ સોરાઈ ગયેલો છે આજના. આ પેટી મેલે કોણ સોરી ગયું તમે કોઈને ઉપાડી જાય ને
નહીં લે, આગળ આપણે બે થાય તો હું કાંઈ
તો એવું છે ભાઈ. એક ભરેલો પાયલવો કોક બટકાવી ગયું અને આ પાછો મને બટકાવી દે છે ટોમન. હાલે ખા, આ તો દેવું જ ને. કાલ મને છે ને અહીંયા તક નફરીઓ મારી જો ગઈ છે, મને ખબર છે. બાકી તો આવા તો ત્રણ પાલવા મોટા છે ભરેલા, આ પાલવા નાના છે, આ મોટા છે. આમ તો આમાં ઘણા મોટા છે. સરસ મસ્ત પાલવા આવ્યો છે ને. વાહ ભાઈ ભાઈ. તો છે ને ફેમિલી તો અહીંયા એટલા છે. કેટલું બધું બોલે, કેટલું બધું બોલે મારા બેટા, મારો કોઈ વારો નથી આવવા દેતા એટલું બોલે બધા. કા બહુ બોલે
બહુ બોલે ને કઈ હરખું દેખાડો થોડો દે આપણને કોઈ શાક તો કઈ બોલો ના દે, કઈ હરખું શાક દેખાડો ના દે કઈ.
એટલું બોલે
અહીં બા લાલ વાળા એટલે ઘૂમતો તારે રાખવાનો.
<laughs> આમ છે. અને હું લાલજી દાદાને ખબર છે કે મોજા કેટલા હતા, પણ લાલજી દાદા ફોનમાં વાત કરી રહ્યા છે તો પૂછે એમ નથી.
હવે લાલા તને પૂછે તો, લાલજી દાદાને પૂછે તો કેટલા મજા
કા તુલસીભાઈ
પછી એવું જાય કા
એને આમ તો તુલસી ને તુલસી ને તુલસીભાઈ એમ થાય છે કે મને કઈક પૂછે તો તેને એમ જ થાય છે, એટલે એ દીકરો તરાય કે જોઈ રહ્યો દાંત કાઢે. અમે બોલતા એ તો સાંભળતા જ નતા, કેમ કે દૂર હતો એ. ફેમિલી આપણે છે ને શાક વાળા ઘરેલી વી આવ્યા છે ને, મારા વાલા શાક વાળા ઘરેલી વી આવ્યા ને તો કેવું મસ્ત મસ્ત ઠંડુ ઠંડુ અને પિયર પિયર વાતાવરણ આવી ગયું. અને મને એમ થયું કે તમને મારા ઘરનું થોડુંક બતાવી દઉં. તો આ છે ને આપણે બાટલી બોલે તો ડોલું, તેલની ડોલ આવે ને ડોલું છે ખાલી. આમાં સોપન છે આપણે મરસી અને મસ્ત મસ્ત આપણે અહીં પીણો ભરી લીધો છે. આ કાતરીના ખાતરવાળો, કાતરીના પાંદડા હેઠે પડી હડી દે ને એ પીણો છે ખાતરવાળો થઈ ગયો. પીણો ભરીને આમાં મરસી સોપન છે. અને અહીંયા આનંદભાઈ અને આનંદભાઈના ભાણકી એટલે તારે શું થાય આનંદ? તો તારે શું થાય?
મામા
આનંદ મામા અને એની ભાણકી સમજો કે રીંગણી સોપન શરૂ કરી દીધું છે. અમે હર્ષદભાઈ રીંગણી આપી એમને. એ બે હરી રાખાય આગી હોય
એમ તો કહો બે કા વરી વરી રાખો
રીંગણા નહીં પડે ભાઈ, પડી જાય. હા, કવડી થાય તો.
એવું હોય.
એ તો વરી વરી રાખો. આપણે
આને ભાઈ ખેતરનું કામ કરેલ છે એટલે એને આવડે ને આપણને કઈ ખબર ન પડે. તારે તને
આમ મમ્મા થોડીક વરી વરી રાખો
યા બરોબર જ છે ભાઈ.
કઈ ખબર પડે નહીં.
પણ એટલી બધી આગી ન
યા રીંગ યા હારી થાય રીંગ.
નહીં એને ખબર, અમને ખબર નથી પડતી ને. હવે હું છે ને ફેમિલી આમ તો તમને વાદળું બતાવી દઉં મારો ભાઈ એ નેક્સ્ટ લેવલ. ઓ બાપા રે, હાલો ભાઈ વાદળું જોવા મળજો ફેમિલી. તો જો ઓય દાદા, આમ તો કેવો નજારો એ. પણ આમ જો ખરેખર યાર છે ને મોટું વરસાદની તૈયારી છે તો તો આવું થાય, નકર આવું થાય નહીં. એટલો નજારો જોરદાર મેલી જોરદાર. અને આમ જુઓ વાદળ યાર, શું કરવું કહો. ને હવે છે ને હું તમને આગળ આવીએ મેં ખાયા ઘા સોંપી દે અને જલ્દી હાલ દરિયામાં જવાનું છે. જીભ માલ પણ નાખ દે, જીભ નીકળી જાય તડકે ની બોલ.
આમ તો ફેમિલી જમરૂક કેવું છે?
અને અહીંયા જો અમારે સામજીભાઈ જમરૂ ખાય છે ને મચ્છી કંઈક મારીને ગીડિયા હારા મેકો હવે માણસ જોવે છે ને.
મચ્છી આપણે એક દી ને એક દી.
હા, માણસ જોવે છે ને વાટે છે, તો બધે જોઈ આવજો હતી ભાઈ દરિયાની મોજમાં. અને ખરેખર હવે છે ને અમે જઈ દરિયામાં.
આપણે ઘરેલી હાવ નવરા થઈ ગયા, તમે બધા મચ્છી જોઈ લીધી ને હવે આપણે જઈએ છીએ દરિયામાં. તો દરિયામાં કેટલા બધા મોજા છે અને કેવી રીતનું પાણી ઉડે છે એ તમને બધું જોવા મળશે આજમાં, તો ખાસ કરીને બન્યા રહેજો. અને અમારો વિડીયો ગમે તો એક લાઈક કરજો અને સપોર્ટ કરતા રહેજો બધા આવો ને આવો, જેથી અમે આગળ આવીએ. અને સાહેબને એ જાય છે, જવો તમે જોઈ શકતા છો અહીંયા. તો સાઈ ફટાફટ અમે તો પેલા છે ને જવાનું છે ને ના લોકેશન.
તો ફેમિલી આપણે છે ને દરિયામાં પૂકી જશે ને આવી રીતના કંઈક મોજા હોય બાપરે.
બાપ રે બાપ, કવડા કવડા મોજા આવે એ મને તો અહીંથી ઊભા ઊભા બીક લાગે છે.
હે ચાલો તોય જઈએ.
કેવા મોજા આવે
અમારે ધનજીભાઈ તો ત્યાં પૂકી જાય, ના જવાનું છે કઈ તમારે. ફેમિલી આપણે આવી જશે દરિયામાં.
આ જો અહીંયા કેટલા બધા આમ તો આમ આવે પાણી ક્યાં આયા આવ્યું
હવ અહીંયા પાણી ઉડશે ફેમિલી. જુઓ ભાઈ અહીંયા છે ને ગુફા છે એક નાનકડી એવી, એના લીધે છે ને પાણી ઉડે. ઓય બાપા આમ જુઓ. અને હું તમને બતાવું રત્નેશ્વર મહાદેવના મંદિર છે, કેટલું પાણી ઉડે.
બાપ રે, આ તો વાલું તો જાય કેમ થયું એમ તમે છે.
કેમ થાય કા ભૂંગળું આખે આખું વળતું આવે ને અંદર ગુફામાં કડી જાય ભહેરામાં અંદર. આ રીતના ભાઈ કાંઈક નજારો છે દરિયાની કિનારે. મોજા તો બહુ છે. અલી તો ભાંગો નાખતી ને
પણ બીક લાગે તમારે.
બોલતી. ઓય બાપે આવું શું છે ગાઈસ, તમને બતાવું થોડું સારું સારું વસ્તુ અપડેટ આપું, મજા આવશે. ઓય બાપ કેમ થાય હે પાણી સરસ. તો ફેમિલી તો વાદળા બાદળા તમે બધું જોઈ શકતા હશો. આવી રીતનો કાંઈક ફૂલેમ ફૂલ નજારો ને વરસાદનું ફૂલ બળ છે ભાઈ, ફૂલ એટલે ફૂલ. અને એટલો હાલમાં મોજો છે તો દરિયાની અંદર પાણી આસર તમને હું બતાવી દઉં. આમ જુઓ આસર પાણી હોય તો જ બકા મોજા ભાંગે એની વલપારું તમને આસર બતાતું છે બલું બલું બતાય. ખાસી કોમેન્ટ કરજો ભાઈ, કોક પાણી તમને આસર બતાવી કે નથી બતાવતું, ખાસ કરીને કહેજો આવી રીતનો કાંઈક.
આ તો એવી રીતના એ પાણી એટલે અડધે દરિયા પાણી આસર હોય ને એટલે કે વરસાદ થાય છે એમ. તો વરસાદ બહુ આવવાનો છે એટલે તે દરિયો એટલો બધો તોફાન થઈ ગયેલો છે અને કેટલા બધા મોજા ઉછળે.
હા
અને અહીંયા કાદી જોવો પાછી ઓલી થઈ ગયેલી છે, એટલે વરસાદ તો હજી આવશે જ તે, હંધાઈનું હંધી બગાડો વરસાદ તો આવશે જ.
હા એવું છે.
હા
અને આ હકીકતમાં આમ જો આવો આપ થઈ ગયા ચોખ્ખો આપ, તો વરસાદ આવે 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 આવે. પણ એટલે મારો બેટો મારો તમે કોઈ માનતા નથી. આમ જોવો કેવો ગુફો આવ્યો, ઓ બાપા ઓ બાપા. તમે છે ને ભાઈ મારું માની જાઓ, મોટો વરસાદ થવાનો છે, દરિયા કિનારે કોઈને જવું નહીં, દરિયો હજી ઉધાન થવાનો છે. જો કે અમારે તો અહીંયા કાંઈ તકલીફ જ નથી, ગમે એટલો મોજો હોય તો અહીંયા પાણી પગે જ નહીં. અમે બહુ દૂર છે, પાણી ઠેઠ ઓલા પણ મોજો અફડાઈ જાય, અહીંયા નો પગે કેટલો જો. અને અહીંયા કડે કડે ઉપર કટ છે, એટલે હાલમાં અહીંયા કઈ તકલીફ ન પડે ને. અહીંયાથી અમારે તો જગ્યા લાટ છે ને મારા વાલા. બાકી જો ઓલા પણ રત્નેશ્વર મહાદેવ તમને બતાવું ના કેટલું પાણી ઉડે ને, જો અહીંયા કબૂતર ઉડે, કેટલું બધું પાણી ઉડે, તોય ના કેટલા બધા માણસ હાલમાં ઊભા છે, જઈને પલ્લે છે અને મોજ કરે છે. હાલ છે શ્રાવણ મહિનાનો સોમવાર ત્રીજો છે કે ચોથો? ઓય મારા બાપ, તું ત્યાં ધ્યાન રાખે, કેમ કઈ બોલતી ના, કેવડો મોટો મોજો આવ્યો તોય.
આમ સારા પણ આમ જોઈ.
હો
ઓ આમ જો તો કેમ થાય છે તું.
ઓહો હો. હાલો ગાઈસ, તો હું તમને નિરાંતે બતાવું. દરિયા કિનારે તમે એક મિનિટ આવો કે એક કલાક આવો કે એક દી આવો, ટેમે મસ્ત વયો જાય, મજા આવે રાખે. દરિયા કિનારે ખરેખર પવન ઠંડો આવે, જોવાની મજા આવે. અને આમ મોજા તો તમે જોવો મારા ભાઈ, એ ઓ બાપા, આમ તો જોવો યાર, કેવા ગળિયા ભાંગે ફેમિલી કે કોઈ વાત ન પૂછો. ઓહો, એ ફોનમાં પાણી ગળી ગયું એમ લાગવા માંડ્યું, એટલા મોજા ભાંગે ગાઈસ. આમ જોવો કેમ છે હે? અહીંયા તો જોવો ગાઈસ ભાંગો. તો એવું બધું છે ભાઈ. અમે બેઠા છીએ ને હવે છે ને હવે ભાગીએ અમે ઘરે ને. આમ જોવો અહીં, ઓય બાપા, એ હે ઓ એમ જો બોલો, એવું છું ગાઈસ. ચાલો ગાઈસ, તો હવે છે ને અમે જઈએ ઘરે ને તમને કાંઈક ને કાંઈક અપડેટ આપતા રહો મારા વાલા, સપોર્ટ કરજો. મજા આવે તો લાઈક કરજો, લાઈક કરજો ને શેર કરજો ચેનલમાં નવી વખત આવ્યો હોય તો. તો હવે મળશું આપણે બીજા નવા યુનિક વિડીયો સાથે. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઇબ લાઈક કરી દેજો.